થાય એ કરી લો, બાકી દિવાળી પહેલા દુકાન ખાલી નહીં થાય. આવું કંઈ સુરતમાં એક ભાડુઆત માલિકને દુકાનનો કબજો સોંપતો ન હતો. માલિક જ્યારે પણ આ અંગે કહેવા જાય એટલે કેવો જવાબ આપતો, પહેલા તે સાંભળો.
ના, હું દુકાન માલિક હોય ત્રણ મહિનામાં તો તમારે ભાડે ન અપાય.
તમે કે ભાઈ તમે
જો મગજમારી જરાય કરતા નહીં મારી હારે તમે.
હું હું તો હું તમને પ્રેમથી જ કહું છું.
હું પ્રેમથી જ વાત કરું છું. તો દિવાળી પહેલાં નહીં થાય, દિવાળીએ થાય. જાઓ.
અંતે માલિકે સરથાણા ખાતે યોજાયેલ લોકદરબારમાં ભાડુઆત દુકાનનો કબજો ન આપતો હોવાની વાત પોલીસને કરી. દુકાન માલિકે રડતા રડતા કમિશનરને રજૂઆત કરતા પોલીસે ત્રણ જ દિવસમાં દુકાનનો કબજો પાછો અપાવ્યો.
અને બંને પક્ષકારોને બોલાવી અને તેઓને સૂચના અને સમજ કરતા આ દુકાનના સામાવાળા વજુભાઈ મોહનભાઈ કયાડા નાઓએ દુકાન ખાલી કરી અને ઓરિજિનલ માલિક અશોકભાઈ સની અશોકભાઈ ભાયાણી નાઓને સોંપી દીધેલ છે.
બાજુમાં અમે બી ટુ લીધેલી હતી અને એ દુકાન અમને આજ આઠ મહિને પાછી મળી છે.
આમ પોલીસની કામગીરીથી તાત્કાલિક દુકાન મળતા માલિકે ખુશી વ્યક્ત કરી હતી. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.